નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
ડાંગથી ડાંગ જિલ્લાના સુબીર તાલુકા પંચાયત કચેરીમાં મહાત્મા ગાંધી નરેગા યોજના મનરેગાના કામો માટે વહીવટી મંજૂરી આપવાના અવેજમાં લાંચ માંગવામાં આવતા ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ છટકું ગોઠવી ગ્રામ રોજગાર સેવક અને તેના પતિને રૂપિયા બત્રીસ હજાર આઠસોની લાંચ લેતા સાથે ઝડપી પાડ્યા હતા. એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે એસીબીએ આ સફળ ટ્રેપનું આયોજન કરી તેમણે તેમના ગામના ચાર અરજદારોના મનરેગા યોજના અંતર્ગત જમીન લેવલિંગના કામ માટેની ફાઇલો તૈયાર કરી. આ ફાઇલોની વહીવટી મંજૂરી મેળવવા માટે ફરિયાદીએ સુબીર તાલુકા પંચાયત કચેરીની મનરેગા શાખામાં ફરજ બજાવતા ગ્રામ રોજગાર સેવક અનસુયાબેન ડબલ્યુઓ હેમંતભાઈ પટેલનો સંપર્ક કરી અનસુયાબેને આ વહીવટી મંજૂરીની કાર્યવાહી કરી આપવાના બદલામાં દરેક અરજદાર દીઠ રૂપિયા આઠ હજાર બસો લેખે ચાર અરજદારોના મળીને કુલ રૂપિયા બત્રીસ હજાર આઠસોની લાંચની માંગણી કરી. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી તેમણે તુરંત જ એસીબીનો સંપર્ક કર્યો અને સમગ્ર બાબતની ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવ્યું. લાંચની રકમ સ્વીકારતા જ એસીબીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. બંને આરોપીઓ ગ્રામ રોજગાર સેવક અનસુયાબેન પટેલ અને તેમના પતિ હેમંતભાઈ પટેલ રૂપિયા બત્રીસ હજાર આઠસોની રિકવર કરેલ રકમ સાથે ઝડપી પાડ્યા હતા. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.